નર્મદા જિલ્લામાં નવા તાલુકાના શુભારંભમાં આમંત્રણ ન મળતા આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો કુસ્સો સાતમા આસમાને પહોંચ્યો નર્મદા જિલ્લાના નવા ચિગદા તાલુકાને લઈ આજે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું મંત્રી ભીખુ શી પરમાર સાંસદ મનસુખ વસાવા અને કલેક્ટર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા જોકે પોતાને આમંત્રણ ન મળ્યું હોવાનું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાબાએ દાવો કર્યો સાથે જ મંચ પરથી આવી ભૂલ બીજી વખત ન થાય તે બાબતે ધ્યાન દોર્યું ચૈતર વસાવાએ કહ્યું કે ધારાસભ્ય તરીકે બાદ બાકી એ મારું નહીં પણ મત વિસ્તારના લોકોનું અપમાન છે મને આમંત્રણ નથી મળ્યું વિસ્તારના લોકોએ જાણ કરી એટલે આવ્યો છું મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકામાં આમંત્રણ પત્રિકા આપવામાં આવે આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી એના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું પણ હું સરકારનો પ્રતિનિધિ છું સ્થાનિક ધારાસભ્ય છું આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાક કરવામાં આવે આ મારી બદનામી નથી પણ જે લોકોએ મને મત આપી ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું